આનંદનગર વિસ્તારમાંથી જુગારની બાજી સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડતી BHAVNAGAR L C B. BHAVNAGAR L C B staff BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન બાતમી રાહે હકીકત મળેલી કે આનંદનગર સાંઈબાબાના મંદિર પાસે જાહેર ખુલ્લી જગ્યામાં અમુક ઈસમો હારજીતનો જુગાર માંડીને બેઠેલા છે. બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા ત્રણ ઈસમો રાજેશ ઉર્ફે ગાંગુલી બાબુભાઈ જાધવ, જગાભાઈ ટીડાભાઈ સોલંકી અને સુરેશભાઈ વશરામભાઈ પરમારને ઝડપી લેવામાં આવ્યા હતા. પોલીસે ત્રણેય આરોપીઓને જુગારની બાજી તેમજ રોકડ રકમ સત્તર હજાર સાતસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.